પણ ડોનાલ્ડ ટ્રમ્પે આજે કહી દીધું કે એ પાકિસ્તાન સાથે છે, ઇન્ડિયા સાથે નથી. અને છતાં નરેન્દ્ર મોદી સાહેબ એ વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે. ગુજરાત અને દેશની જનતાએ હવે જાગવાની જરૂર છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ વિશ્વગુરુએ ભારતની આબરૂને નીલામ કરી નાખી છે.
opration sindoor પર હાલ સંસદમાં વિપક્ષ સરકારને ઘેરી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર કહે છે કે તેમણે સીઝ ફાયર કરાવ્યું છે, જેને લઈને હવે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ pm modi પર આકરા પ્રહાર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ સંસદમાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આ સત્રમાં સંસદના બંને ગૃહમાં opration sindoor અને પહેલગામમાં આતંકી હુમલાની ચર્ચાઓમાં વિપક્ષ સરકારને ઘેરી રહી છે. opration sindoor બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દસથી પંદર વખત તેમણે અત્યાર સુધી કહી ચૂક્યા છે કે તેમણે સીઝ ફાયર કરાવ્યું છે, એટલે કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી જે પરિસ્થિતિ ઊભી થઈ હતી અને તે તેમના કહેવાથી બંધ થઈ હતી, જેને લઈને સંસદમાં પણ વિપક્ષે સવાલો ઉઠાવ્યા કે શું ટ્રમ્પના કહેવાથી સીઝ ફાયર થયું હતું, જેને લઈને ત્રણ દિવસ પહેલા પીએમ મોદીએ લોકસભામાં ઓપરેશન સિંદૂરની ચર્ચામાં ભાગ લીધો હતો અને ટ્રમ્પનું નામ લીધા વિના તેમણે કહ્યું હતું કે વિશ્વના કોઈપણ દેશે ભારતને તેની સુરક્ષા માટે કાર્યવાહી કરતા અટકાવ્યું નથી. પાકિસ્તાનના ડીજીએમઓએ ભારતના ડીજીએમઓને હુમલો રોકવા માટે વિનંતી કરી હતી અને આ પીએમ મોદીના ચાલીસ મિનિટના ભાષણમાં તેમણે એક પણ વાર ટ્રમ્પનું નામ બોલ્યા નથી અને ટ્રમ્પે જે નિવેદન કરી રહ્યા છે અવારનવાર તે અંગે પણ એક પણ શબ્દ કહ્યો નથી. જેથી લોકસભામાં રાહુલ ગાંધીએ પણ વળતો પ્રહાર કર્યો હતો અને કહ્યું હતું કે જો હિંમત હોય તો વડાપ્રધાન અહીં સદનમાં કહે કે ટ્રમ્પ જુઠ્ઠું બોલી રહ્યા છે. જો કે આ મુદ્દે હવે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પણ pm modi અને ટ્રમ્પના નિવેદન અંગે પ્રતિક્રિયા આપી છે અને શું કહી રહ્યા છે જીગ્નેશ મેવાણી તેમને પણ સાંભળીએ.
મિત્રો, એક પછી એક તમાચા ભારત સરકારના ગાલ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ મારી રહ્યા છે. પહેલા તેણે પંદર વીસ વખત કીધું કે મેં જ સીઝ ફાયર કરાવડાવ્યું છે, જરૂરત હતી કે નહોતી, ભારતે લપડાક બરાબર પાકિસ્તાનને મારી હતી કે નથી મારી એ બે નંબરની વાત છે. મેં કીધું ધંધો બંધ કરવાની ધમકી આપી અને સીઝ ફાયર થઈ ગયું. આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબીને ખૂબ હાંસી હાનિ પહોંચી. હમણાં તાજેતરમાં એવું નિવેદન આવ્યું છે, આજના ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે પાકિસ્તાન સાથે મળીને ખનીજના કેટલાક ભંડારો, તેલના ભંડારો હું આરક્ષિત કરવાનો છું. કોને ખબર આગળ જતા પાકિસ્તાન પાસેથી ભારતે ખનીજ તેલ ખરીદવાની જરૂર પડે. મતલબ કે આતંકવાદી હુમલામાં પાકિસ્તાનની સ્પષ્ટ ભૂમિકા જોવા મળી છતાં હાઉડી મોદી, નમસ્તે ટ્રમ્પના કાર્યક્રમમાં બહુ મોદી સાહેબે એમને ઊંચકવાની કોશિશ કરી, બહુ માથે બેસાડ્યા, કરોડોનો ખર્ચો કર્યો, લાલ જાજમ પાથરી. ડોનાલ્ડ ટ્રમ્પ આવવાના હોય ગુજરાતમાં ત્યારે ભૂલથી પર ગરીબનું ઝૂંપડું ન દેખાય એના માટે પેલી શું કહેવાય, આર્ટિફિશિયલ આખી વોલ ઊભી કરી દીધી, સાદડીઓ પાથરી દીધી, જેથી ગરીબ માણસોનો ચહેરો ના દેખાય ડોનાલ્ડ ટ્રમ્પને. બધું જ કર્યું, પણ ડોનાલ્ડ ટ્રમ્પે આજે કહી દીધું કે એ પાકિસ્તાન સાથે છે, ઇન્ડિયા સાથે નથી. અને છતાં નરેન્દ્ર મોદી સાહેબ એ વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે. ગુજરાત અને દેશની જનતાએ હવે જાગવાની જરૂર છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ વિશ્વગુરુએ ભારતની આબરૂને નીલામ કરી નાખી છે.
ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ કહ્યું કે એક પછી એક તમાચા ભારત સરકાર પર ટ્રમ્પ મારી રહ્યા છે. પંદરથી વીસ વખત તેમણે કહ્યું કે મેં જ સીઝ ફાયર કરાવ્યું છે, જેના કારણે ભારતની આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ જ હાનિ પહોંચી છે. તાજેતરમાં જ ટ્રમ્પે કહ્યું છે કે પાકિસ્તાન સાથે મળીને તેલના ભંડારો આરક્ષિત કરવાનો છું અને આગળ જતાં ભારતને પાકિસ્તાન જોડે ખનિજ તેલ ખરીદવાની જરૂર પડશે. તેમ છતાં ટ્રમ્પ ભારતમાં આવ્યા ત્યારે તેમની પાછળ કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, લાલ જાજમ પાથરવામાં આવે છે અને આટલું બધું કર્યા પછી પણ ટ્રમ્પે કહ્યું કે તે પાકિસ્તાન સાથે છે, ભારત સાથે નથી. છતાં પણ pm modi વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે. વિશ્વગુરુએ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની આબરૂને નીલામ કરી દીધી છે. આમ જીગ્નેશ મેવાણીએ pm modi સામે રોષ વ્યક્ત કરતા આકરી પ્રતિક્રિયા આપી છે. જીગ્નેશ મેવાણીના આ નિવેદન અંગે તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.